નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 ઓગસ્ટ 2024, અત્યારે સવારના 11 વાગ્યાનો સમય થયો છે. અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર અત્યારે ડીપ ડિપ્રેશન સિસ્ટમ અતિ ભયંકર બની રહી છે. તો ખાસ કરીને મોટી તબાહીના એંધાણ ગણી શકાય. સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ છેલ્લા 48 કલાકથી પડી રહ્યો છે, ત્યારે આગામી સમયમાં ભારે પવન ફૂંકાવાની સંભાવના અત્યારે રહેલી છે, કારણ કે અરબી સમુદ્રમાં પહોંચતાની સાથે જ આ સિસ્ટમ વાવાઝોડું બનશે. હજુ 72 કલાક સુધી ગુજરાત ઉપર સક્રિય રહેશે. તો ગુજરાતમાં શું સ્થિતિ જોવા મળશે, કેટલો વરસાદ ક્યાં પડશે, તેમજ સિસ્ટમ વાવાઝોડું બને તો કઈ દિશામાં આગળ વધશે, ક્યારે વાવાઝોડું બનશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ અત્યારે પવનની ઝડપ કેવી છે અને સિસ્ટમ અત્યારે કઈ કેટેગરીમાં છે. તો અત્યારે તમે જોઈ શકો આ રીતે સિસ્ટમ અત્યારે સક્રિય છે અને 80થી 85 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ અરબી સમુદ્રના ભાગોમાં જોવા મળે છે. સિસ્ટમની જ્યાં આંખ છે ત્યાં નોર્મલ પવન ફૂંકાઈ રહ્યો છે. અત્યારે કચ્છ ઉપર સિસ્ટમ પહોંચી ચૂકી છે, ડીપ ડિપ્રેશન સિસ્ટમ. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પવનની ઝડપની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા 75, જામનગર 78 આજુબાજુ, તેમજ અરબી સમુદ્રમાં 81 કિલોમીટર પ્રતિ કલાક, મોરબી, સુરેન્દ્રનગર 70, ભાવનગર, બોટાદ 65, જુનાગઢ, ગીર સોમનાથ 70, પોરબંદર, વેરાવળ 63 કિલોમીટર પ્રતિ કલાક. જ્યારે મધ્ય ગુજરાતના ભાગોની વાત કરીએ 67, ઉત્તર ગુજરાતમાં 58, દક્ષિણ ગુજરાત સાઈડ 60 જેવી પવનની ઝડપ જોવા મળી રહી છે. કચ્છના વિસ્તારોમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. તો જોઈએ હવે ડિપ્રેશન સિસ્ટમ કઈ રીતે આ સાંજ સુધીમાં આગળ વધશે. તો હજુ આગામી 72 કલાક સુધી કહી શકાય કે કચ્છ ઉપર ભારી રહેશે, કારણ કે સિસ્ટમ ધીમે ધીમે પ્રતિ કલાક 3થી 4થી 5 કિલોમીટર જેટલું અંતર કાપી રહી છે. આજે રાત્રિની અપડેટ જોઈએ, જેમાં 6 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 60થી 85 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. સૌરાષ્ટ્રમાં, કચ્છમાં 47, ઉત્તર ગુજરાત 55, મધ્ય દક્ષિણ ગુજરાતમાં 58 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. તો સિસ્ટમ અતિ ઘાતક બનવાની છે. આગામી 29 તારીખની વાત કરીએ તો 29 તારીખે સિસ્ટમ બપોરના સમયે કચ્છ ઉપર હશે, ત્યારે ઉત્તર ગુજરાતમાં 70, સૌરાષ્ટ્રમાં 70થી 75ની પવનની ઝડપ, કચ્છના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. જ્યારે 30 તારીખની વાત કરીએ, 30 તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં કચ્છના નલિયા, ગાંધીધામ આજુબાજુ 78થી 80ની પવનની ઝડપ રહેશે. જ્યારે 30 તારીખે બપોરના સમયે 78થી 85 સુધીની પવનની ઝડપ સાથે અરબી સમુદ્રમાં કરાચીની નજીક વાવાઝોડું બનવાની ગતિવિધિ ચાલુ થઈ શકે છે તેવું અત્યારે લાગી રહ્યું છે. તો આગામી 31 તારીખે વહેલી સવારે 4 વાગ્યાના સમયગાળા દરમિયાન 80થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે, એટલે કે વાવાઝોડું અહીં બનશે અને તે મસ્કટ તરફ, ઓમાન તરફ ગતિ કરશે. તો જોઈએ તેની સ્થિતિ અત્યારે કઈ રીતે તે આગળ વધશે. તો 31 તારીખે વાવાઝોડું બને તો ગુજરાતમાં તેની મોટી કોઈ અસર હાલ જોવા નથી મળવાની, કારણ કે ગુજરાતથી તે દૂર જઈ રહી છે સિસ્ટમ. એટલે કહી શકાય કે કરાચી આજુબાજુ તે આગળ વધવાનું છે. ધીમે ધીમે આગળ વધશે, પાકિસ્તાનમાં તેની અસર જોવા મળશે. અને પહેલી તારીખની વાત કરીએ, આ સિસ્ટમ મસ્કટથી થોડી દૂર હશે. 93થી 100 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે, જેમાં ખાસ કરીને પહેલી તારીખમાં સાંજ સુધીની અંદર મસ્કટના કોઈ વિસ્તારોમાં નબળી સ્થિતિ સાથે ટકરાઈ શકે અથવા તો લો પ્રેશર સિસ્ટમ બની અને નબળું પણ પડી શકે છે. ભારે કોઈ જ નુકસાની થવાની ધારણા નથી. હવે આપણે જોઈએ ગુજરાતની અત્યારની સ્થિતિ, વરસાદ અને પવનની ઝડપ કેવી રહેશે આવનારા સમયગાળા દરમિયાન. તો જોઈએ સૌથી પહેલા આપણે વરસાદ કેટલો પડશે તેની અપડેટ, તેમજ હવામાન વિભાગ દ્વારા શું માહિતી આપવામાં આવી છે તેની પણ અપડેટ મેળવીશું. અત્યારના સમયગાળાની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને આપ જોઈ શકો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમજ કચ્છના જે આ વિસ્તારો છે, જેમાં અતિ ભારે વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. જેમાં ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, જેમાં માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, ભુજ, ગઢશીશા સુધીના જે વિસ્તારો છે તેમાં અતિભારે વરસાદ, નલિયા સુધી તેમજ ખાસ કરીને લખપત, ખાવડા, રાપરમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે, કારણ કે વિસ્તારની દ્રષ્ટિએ કચ્છ મોટો જિલ્લો છે. તો જોઈએ હવે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવાડ, જામનગર તેમજ ધ્રોલ, સાવડી, વાંકાનેર, શાપર, વેરાવળ સાઈડના વિસ્તારો, ગોંડલ, જેતપુર આજુબાજુના વિસ્તારો તેમજ ઉપલેટા, જુનાગઢ, કુતિયાણા, પોરબંદર આ જે બધા વિસ્તારો છે, માંગરોળ, કેશોદ, જુનાગઢ સુધીના વિસ્તારો કે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મધ્યમ વરસાદ મોરબીથી આગળના વિસ્તારો, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ આ બધા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ રહેશે. અમરેલી, ભાવનગરની અંદર સામાન્ય ઝાપટા ચાલુ રહેશે. મહુવા હોય, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, વેરાવળ, ઉના, તુલસીશ્યામ, સાવરકુંડલા, ધારી, બગસરા, વિસાવદર આ બધા વિસ્તારોમાં ઝાપટા ચાલુ રહેશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો નળ સરોવર, અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારો તેમજ ગાંધીનગર, કડી સાઈડના જે વિસ્તારો છે, બાલાસિનોર છે તેમજ ગોધરા, પીપલોદ, દાહોદ, ચાંપાનેર, આણંદ, બોરસદ, ડાકોર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ખાસ દક્ષિણ ગુજરાતમાં કરજણ, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા આજુબાજુના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, ઉંબરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા, વાંસદા, ભવનાથ, અંબોશી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા, ભાટસણ, દિયોદર, સિદ્ધપુર, ચાણસમા, હારીજ સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે.
તો અત્યારે હાલ પાટણથી આગળ વધીને કચ્છ તરફ ડીપ ડિપ્રેશન પહોંચી અને આ રીતે અરબી સમુદ્રમાં પહોંચી અહીંથી સાયક્લોન બનવાની શરૂઆત થશે. તો હવે આપણે જોઈએ આજે બપોરની અપડેટ, જેમાં બપોરના 2 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિસ્તારો ઓખા, દ્વારકા, ખંભાળિયા, ભાટિયા, લાલપુર આજુબાજુના વિસ્તારો, જામનગર, ધ્રોલ, કાલાવાડ તેમજ ખાસ કરીને ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા સુધી અતિ ભયંકર વરસાદની સંભાવના છે. તો મોરબી અને વાંકાનેરમાં પણ ભારે વરસાદ જોવા મળશે. માલવિયા, હળવદ, ધ્રાંગધ્રા સુધીના વિસ્તારો, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ હળવો મધ્યમ ભારે વરસાદ તેમજ જૂનાગઢના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તુલસીશ્યામ, રાજુલા, મહુવા સુધી સામાન્ય હળવા ઝાપટા ચાલુ રહેશે. તો રાત્રે મહુવા, ભાવનગર, તળાજા પંથકમાં હળવો મધ્યમ વરસાદ હતો, બાકી ભારે વરસાદની સંભાવના દેખાતી નથી. ખાવડા, ભુજ, ગાંધીધામ સહિતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, સુઈગામ, પાલનપુર, ડુંગરપુર આ બધા વિસ્તારો, દાહોદ આજુબાજુના વિસ્તારો હોય, વડોદરા હોય તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમાં પણ હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. તો જોઈએ આજે સાંજના 7 વાગ્યાની અપડેટ, જેમાં સિસ્ટમ કચ્છ ઉપર બોર્ડર ઉપર હશે ત્યારે કચ્છના વિસ્તારોમાં ખાવડા, લખપત, નલિયા, ભુજ, મુંદ્રા, માંડવી, ગાંધીધામ આ વિસ્તારોમાં ભારે વરસાદ. તો દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, ભાણવડ, પોરબંદરમાં ભારે વરસાદ. મોરબી, જુનાગઢ, અમરેલીમાં હળવો મધ્યમ વરસાદ. ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં નહિવત વરસાદ જોવા મળશે, એટલે કે વરસાદની સંભાવના દેખાતી નથી. તો જોઈએ રાત્રિની અપડેટ, જેમાં પણ કચ્છના જે વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી તેમજ પોરબંદર અને રાજકોટ સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આવતીકાલે 9 વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ કચ્છ ઉપર આવવાની પૂરેપૂરી ઘાતક સંભાવના ગણી શકાય, જેમાં લખપત, નલિયા, મુંદ્રા, ભુજ, ગાંધીધામ, રાપર આ બધા વિસ્તારોમાં ફરી વખત મેઘ તાંડવ ચાલુ રહેશે. હજુ 72થી 80 કલાક સુધી આ વિસ્તારો સાવધાન. દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, રાજકોટ, મોરબી આ જે વિસ્તારો છે, પોરબંદરથી ઉપરના બધા વિસ્તારો કચ્છ તરફના, જેમાં અતિ ભયંકર વરસાદનું એલર્ટ યથાવત રહેશે. આવતીકાલે બપોરે પણ સમગ્ર કચ્છ અને સૌરાષ્ટ્રના જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા અતિ ભારે વરસાદ માટે તૈયાર રહે. આવતીકાલે રાત્રિની અપડેટ જોઈએ તો આવતીકાલે રાત્રિના સમયે મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા સુધીના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. મહેસાણા, બનાસકાંઠા આજુબાજુ અને કચ્છના જે વિસ્તારો છે ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. 30 તારીખમાં પણ સિસ્ટમ કચ્છ ઉપર હશે, એટલે કે હજુ 72 કલાક સુધી સિસ્ટમ કચ્છ ઉપર રહેશે. ત્યાર પછી અરબી સમુદ્રમાં સિસ્ટમ 31 તારીખે કરાચીની નજીક એન્ટર થશે અને ત્યાં વાવાઝોડું બનશે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને અત્યારે ગુજરાતમાં કઈ રીતે સિસ્ટમ સક્રિય છે, તો અત્યારે કચ્છ ઉપર તેની સ્થિતિ અત્યારે જોવા મળે છે અને આખો ટ્રફ દક્ષિણ ગુજરાત, મધ્ય ઉત્તર ગુજરાત તરફ ફેલાયેલો છે. તો આ રીતે આખા ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમ તમને જોવા મળે છે. આ જે સિસ્ટમ આગળ વધવાની છે અને ફાઇનલ તે સાયક્લોન બનવાની સંભાવના છે. મસ્કટ ઓમાન તરફ આગળ વધવાની પણ ગતિવિધિ જોવા મળશે. અત્યારે જો કોઈ મોટા ફેરફારો થાય, દિશામાં પરિવર્તન થાય, તો ત્યાંથી ફરી વખત ગુજરાત તરફ આવી શકે છે અને ગુજરાતમાં ભયંકર વરસાદની સંભાવના ગણી શકાય છે. તો હવે આપણે જોઈએ હવામાન વિભાગનો અપડેટ. હવે આપણે જોઈએ આજે 28 તારીખ માટે હવામાન વિભાગ દ્વારા કચ્છ સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, કચ્છ કે જેમાં રેડ એલર્ટ છે, જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં યલો એલર્ટ છે. બાકીના મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના તમામ ભાગોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો હવામાન વિભાગ દ્વારા હજુ પણ એલર્ટ યથાવત રાખેલું છે. આગામી 29 તારીખમાં પણ કચ્છ સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ, તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ, નર્મદા જિલ્લામાં યલો એલર્ટ આ રીતે જાહેર કરવામાં આવેલું છે. તો હજુ 48થી 72 કલાક સુધી સિસ્ટમની ઘાતક અસર જોવા મળી શકે છે. કયા વિસ્તારોમાં સિસ્ટમ આગળ વધશે તે કહી ન શકાય, કારણ કે અત્યારે કચ્છ આજુબાજુના તમામ વિસ્તારોમાં તેનું સર્ક્યુલેશન સક્રિય છે, જે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સુધી લંબાઈ શકે છે અને અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનોની ગતિવિધિ વધે તો ભયંકર વરસાદની સંભાવના છે. વાવાઝોડા જેવી સ્થિતિ ઉત્પન્ન થવાની શક્યતાઓ છે. વાવાઝોડું બને તો અરબી સમુદ્રમાં બનશે અને ખાસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના, તેમજ સૌરાષ્ટ્ર કચ્છના તમામ વિસ્તારોમાં રેડ એલર્ટ હોવાથી કોઈ પણ વ્યક્તિએ કામ વગર બહાર ન નીકળવાનું એલર્ટ આપવામાં આવેલું છે. માત્ર થોડી ઓછી શક્યતાઓ હોય તેવા વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર, અમરેલી જિલ્લામાં સામાન્ય સ્થિતિ રહેશે. તેમજ આગળના જૂનાગઢથી આગળના બધા વિસ્તારો, સુરેન્દ્રનગર હોય, જૂનાગઢ હોય, મોરબી હોય, જામનગર, પોરબંદર હોય, દેવભૂમિ દ્વારકા અને કચ્છ, આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સ્થિતિ જોવા મળી શકે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.